પાટણમાં નવા બસ સ્ટેન્ડની BU પરમિશન પર વિવાદ ઊભો થયો છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દીપક પટેલે લગાવ્યો ભ્રષ્ટાચારનો આક્ષેપ. કહ્યું, પાટણ બસ સ્ટેન્ડ નિર્માણાધીન છતાં BU પરમિશન અપાઈ. કોંગ્રેસે ભ્રષ્ટાચારના આક્ષેપો કરી આ મામલે તપાસની માંગ કરી છે. ચીફ ઓફિસરે કહ્યું છે કે નાગરિકોને ઝડપથી સુવિધા મળે તેથી પરમિશન આપી દેવાઈ હતી.
અમે ગૂગલ મેપથી તારીખ 10/9/2025ના ફોટો અને વીડિયો લીધેલા છે. એ પછી આવતીકાલે પણ પાછળના ભાગે ત્રીજા અને ચોથા માળની દુકાનો બનવાની હજુ બાકી છે. તેમ છતાં સમગ્ર 4 માળ સુધીનું, પહેલો, બીજો, ત્રીજો, ચોથો એમ 4 માળ સુધીનું BU પરમિશન આપી દેવામાં આવ્યું છે. BU પરમિશન એટલે બિલ્ડિંગ યુઝ લાયક છે એના માટેનું. જો ખરેખર નવમા મહિનામાં BU પરમિશન આપી દીધું હોય તો આ નવીન બસ સ્ટેન્ડ ચાલુ કરી દેવું જોઈએ, પરંતુ માત્ર ને માત્ર એમના ભ્રષ્ટ વહીવટના કારણે આ BU પરમિશન આપવામાં આવ્યું છે. એ જીડીસીઆરના નિયમનો ભંગ કરે છે. આની યોગ્ય તપાસ થવી જોઈએ.
નાગરિકોને પાયાની સુવિધા મળે તે માટે બસ સ્ટેશન વહેલું શરૂ થાય એ જરૂરી છે. વધુમાં આ જ રોડ પર ખૂબ હોસ્પિટલો આવેલ છે, એટલે પણ જો BU પરમિશન ન આપવામાં આવે તો નાગરિકોને ખૂબ હાલાકી પડે અને હોસ્પિટલના દર્દીઓને પણ તકલીફ પડે. આથી એક જાહેર હિતમાં સારા હેતુથી આ BU પરમિશન આપવામાં આવી છે.